અણખોલ ગામના વર્તમાન તલાટીની બદલી કરાઈ છે. હવે એકતા માકડિયા અણખોલ ગામના તલાટી તરીકે પદભાર સંભાળશે. અણખોલ ગ્રામ પંચાયતના સભ્યો તથા અણખોલ ગ્રામ્યજનો દ્વારા તાજેતરમાં 14/8/2025ના રોજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, VADODARA ખાતે કેટલાક ગંભીર આક્ષેપો કરતું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં આક્ષેપો કરાયા હતા કે અણખોલ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી, એસઓ સાહેબ તથા ટીડીઓ VADODARA ગ્રામ્ય દ્વારા એકબીજાના મેળા પીપળામાં જાહેર નાણાંનો ઘોર ગેરઉપયોગ કરી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવાના હેતુથી ગ્રામ પંચાયતના ગામતળ બહાર કરોડો રૂપિયાના જે કામો થયા છે તે કામો એસ્ટિમેટ, મેજરમેન્ટ, સ્ટ્રક્ચર ડિઝાઇન મુજબ ન કરીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને ગેરકાયદેસર વિકાસના કામો કરવાના તથા ટેન્ડર વિના સગવડતા કોન્ટ્રાક્ટરોને કામ આપવાના મામલે કાયદેસરના પગલાં લઈને નાણાંની વસૂલાત બાબતે રજૂઆત કરવામાં આવી હતી તથા એક નિષ્પક્ષ એસઆઈટીની રચના કરીને આ સમગ્ર કામોની વહીવટી તથા તકનીકી ઊંડાણપૂર્વક તપાસ કરાવી કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહીની માંગણી કરાઈ હતી. સેમ્પલ ચકાસણીમાં પંચક્યાસ વિડીયોગ્રાફી સાથે થાય, પંચોની હાજરીમાં વિડીયોગ્રાફી સાથે ટેસ્ટિંગ થાય તેવી માંગણી કરી હતી. છેલ્લા 2 વર્ષના તમામ વિકાસ કાર્યોની આર્થિક અને તાંત્રિક ઓડિટ તટસ્થ એજન્સી દ્વારા કરાવવામાં આવે. તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી અણખોલ પંચાયતના તમામ વિકાસ કાર્યો ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવો. તલાટી, એસઓ સાહેબ અને ટીડીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ 73, 52, પીસીએ કલમ 13 હેઠળ એફઆઈઆર નોંધાવી ફોજદારી તપાસ શરૂ કરવી, સસ્પેન્ડ અથવા પદ પરથી દૂર કરવાનો હુકમ આપવો સહિતની રજૂઆતો માંગણી કરવામાં આવી હતી. દરમિયાન અણખોલ ગામના વર્તમાન તલાટીની બદલી કરાઈ છે. વર્તમાન તલાટી જગદીશ સાધુને લીવ રિઝર્વમાં મુકાયા છે. ગ્રામ્યજનો દ્વારા તલાટી જગદીશ સાધુ સામે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. હવે એકતા માકડિયા અણખોલ ગામના તલાટી તરીકે ચાર્જ લેશે. ઉલ્લેખનીય છે કે અગાઉ પૂર્વ તલાટી દિગ્વિજયસિંહ ગોહિલ અને પૂર્વ સરપંચ તરલિકા પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. 1.5 કરોડની ઉચાપત મામલે ફરિયાદ નોંધાઈ હતી. બાદ ગ્રામ્યજનોએ જગદીશ સાધુ સામે પણ ભ્રષ્ટાચારના આરોપ કરી રજૂઆતો કરી હતી.